તો આ તરફ વડોદરાનું આજવા સરોવર પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. રવિવારે પડેલા વરસાદથી આજવા સરોવરમાં પાણીનો આવરો જોવા મળી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદ પડે તો આજવા સરોવર છલકાય તેવી પરિસ્થિતિ છે. આજવા સરોવરની હાલની જળ સપાટી 213.26 ફૂટ પર છે. આજવા સરોવર સંપૂર્ણ ભરાવવાની તૈયારીમાં છે. 214 ફૂટની ક્ષમતા છે આજવા સરોવરની. 213.85 ફૂટે આજવા સરોવરના દરવાજા આપમેળે ખુલી જાય છે. સામાન્ય સંજોગોમાં આજવાની જળ સપાટી 211 ફૂટની જળવાતી હોય છે. 213.85 ફૂટે આજવા સરોવરના દરવાજા ખુલશે આપમેળે.
વડોદરા શહેરનું આજવા સરોવર ઓવરફ્લો થવાની તૈયારીએ છે. વડોદરાના આજવા સરોવરની કુલ સપાટીની વાત કરીએ તો 214 ફૂટની તેની કુલ સપાટી છે, એટલે કે પાણી સંગ્રહની એટલી ક્ષમતા છે. હાલની સપાટીની વાત કરીએ તો 213.26 મીટરે પહોંચી ચૂકી છે આજવા સરોવરની જળ સપાટી. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે મારા સહયોગી કમલેશ પટેલ. આ દ્રશ્યો છે વડોદરાના આજવા સરોવરના ડેમના દરવાજાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ દરવાજાની ટેકનિકની જો વાત કરીએ તો આ ટેકનોલોજી એ રીતે બનાવવામાં આવી છે કે જ્યારે તેની પાણીની સપાટી 213.85 ફૂટે પહોંચે ત્યારે આ દરવાજા તેના ક્રમ પ્રમાણે, એટલે કે જે 62 દરવાજા છે એ એકથી શરૂ કરી અને 62 સુધી ક્રમ પ્રમાણે ઓટોમેટિક ખુલી જાય છે અને પાણીનો પ્રવાહ શરૂ થઈ જાય છે. અત્યારે 213.26 ફૂટે પાણીની સપાટી છે. કુલ તેની ક્ષમતા પાણીની સપાટીની વાત કરીએ તો 214 છે, એટલે કે હવે ઓવરફ્લો થવાની તૈયારી છે. સામાન્ય સંજોગોની અંદર આ જે સપાટી છે, પાણીની સપાટી, એ 211 ફૂટે જાળવવાની હોય છે, પરંતુ અત્યારે વિશ્વામિત્રી નદીની અંદર પણ પાણીના પ્રવાહની આવક સતત શરૂ હોવાના કારણે પાણીની સપાટી 213.26ની ઉપર પણ સંગ્રહ એટલે કે જાળવવામાં આવી રહી છે. 1891માં ગયાજી વડોદરાના ગાયકવાડ સરકાર જે હતી, સયાજીરાવ ગાયકવાડ, તેમના દ્વારા આ બાંધનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એ સમયે આ પ્રકારની ટેકનોલોજી લગાવવામાં આવી હતી કે જળ સપાટી એના એક લેવલ કરતાં ઉપર જાય એટલે ઓટોમેટિક આ દરવાજા એક પછી એક, એકથી 62 સુધી ખુલી જાય અને પાણીનો પ્રવાહ આગળ વધી જાય. વડોદરાથી આજવા સરોવર અંદાજિત 27થી 28 કિલોમીટર દૂર આવેલું છે અને અહીંયા જ્યારે દરવાજા ખુલે અને વડોદરા આજવા સરોવરથી પાણી એ આ દરવાજાથી બહાર નીકળે અને વહેવાનું શરૂ કરે એટલે વડોદરા શહેર સુધી એ પાણી પહોંચતા 8 કલાક લાગે છે. જ્યારે જ્યારે પણ આજવા સરોવરમાંથી પાણી ઓવરફ્લો થાય ત્યારે 8 કલાક બાદ આ પાણી વડોદરા શહેરની અંદર પહોંચતું હોય છે. વડોદરા શહેરની અંદર જે વિશ્વામિત્રી નદી પસાર થાય છે તેની અંદર આ પાણી ભળતું હોય છે અને બાદમાં વિશ્વામિત્રી આજવા સરોવરનો બંનેનો પ્રવાહ એકત્રિત થઈ અને વડોદરા શહેરની અંદર જતો હોય છે, જેના કારણે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે.